નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ હરણી રોડ સ્થિત મોટનાથ તળાવ સનરાઈઝ સ્કુલના બાળકો માટે મોતનું તળાવ સાબિત થયું. વડોદરા શહેરની ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં અભ્યાસ કરતા નાના નાના ભૂલકાઓને પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા, ત્યારે હરણીમાં આવેલ મોટનાથ તળાવ ખાતે બાળકોને બોટિંગ કરવા માટે બોટમાં બેઠા હતા. બોટમાં સત્યાવીસ જેટલા બાળકો સવાર હતા. આ બોટ અચાનક જ પલટી જતા તેર બાળકોનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મૃતક વિદ્યાર્થીઓના નામ સકીના શેખ, મુઆજા શેખ, અયાત મંસૂરી, અયાન મોહમ્મદ ગાંધી, રેહાન ખલીફા, વિશ્વા નિઝામા, જુહાબિયા સુબેદાર, આયેશા ખલીફા, નેન્સી માછી, હેતવી શાહ, રોશની સુર્વે તેમ જાણવા મળેલ છે. તથા આ બોટમાં ચાર શિક્ષિકાઓ હોવાનું પણ સામેલ છે. તેમાંથી બે શિક્ષિકાઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા, જેમનું નામ છાયા પટેલ તથા ફાલ્ગુની સુરતી છે. અન્ય બે શિક્ષિકાઓને બચાવી લઈ વધુ સારવાર અર્થે હરણીના જાહ્નવી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ત્યારે અન્ય બાળકોને વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. આ બનાવની સંપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરના ધારાસભ્ય ડૉક્ટર વિજયભાઈ શાહ અને અપક્ષના કોર્પોરેટર ધારાસભ્ય રાજેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. જે રીતે સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યા મુજબ નિર્ણય લેવામાં આવ્યો છે, તે બાબતમાં મૃતક બાળકોના પરિવારને આર્થિક સહાય મળે તે માટેની માંગ કરી હતી.
તો અહીંયા જ્યાં નેબર છે સામે સોસાયટીમાંથી ફોન આવ્યો હતો, ગામમાંથી દસ પંદર છોકરાઓ બોલાવીને આવો, અહીંયા આવી રીતે બોટ પલટી વાગી ગઈ છે ને નાના છોકરાઓ અંદર છે.
હમ હા,
તે વખતે એટલે અમે અહીંયા આગળ આવ્યા. અહીંયા જાળીની આવી ફેન્સિંગ હતી, એ અમે ડેમેજ કરીને અંદર પહેલાં બોટ ઊંધી હતી અને સીધી કરીને અંદરથી એક મેડમને બહાર કાઢ્યા અને ચાર પાંચ છોકરાઓને અંદર કાઢ્યા. બોટ ઊંધી પડી તો એમાં બે છોકરા ફસાયેલા હતા, એમને બી કાઢ્યા છે. પણ તે વખતે જવા એમ્બ્યુલન્સને જે આ ફાયર બ્રિગેડની ટીમ બી પહોંચી ગઈ હતી.
એ કેટલા કરુણ દ્રશ્યો હતા, બાળકો બોટની અંદર ફસાયેલા હતા,
કરુણ દ્રશ્યો તો ઘણા હતા. અમને બી આંખ મારી બી ભીની થઈ ગઈ હતી. આ ત્યાં બહુ મોટી એ થઈ ગઈ છે, અહીંયા અકસ્માત બહુ મોટો થઈ ગયો.
નાના નાના ભૂલકાઓ હતા,
ના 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 ના, કોઈ મોટું નહોતું, ખાલી એક મેડમ હતા, એ જ ઉંમર લાયક હતા, બીજા બધા નાના છોકરાઓ હતા.
એમનો બી જીવ જતો રહ્યો છે મેડમનો.
હા, મેડમ બી એ જ મેડમનું અમે જોયું છે.
અને ત્રણ ત્રણ મેડમ બીજા
ત્રણ મેડમ હતી, એમાંથી એક મેડમ અહીંયા બહાર હતા, એમને અમે ઉચકીને એમ્બ્યુલન્સમાં મૂક્યા છે.
ત્રણ મેડમને બચાવી લીધા છે. એક એક મેડમ મૃત જાહેર કર્યા છે.
એકચ્યુઅલ અંદર બાળકો કેટલા?
ટોટલ સત્યાવીસ બાળકો, મેડમ સાથે સત્યાવીસ લોકો હતા.
ઓહો હો, સોળ જણની કેપેસિટીવાળી બોટમાં સત્યાવીસ બાળકોને ભરવા.
કેપેસિટી કેપેસિટી ઓછી હતી અને એની અંદર સત્યાવીસ જણને અંદર બેસાડ્યા હતા.
હા,
એ ભૂલ મેનેજમેન્ટની કહેવાય. અને પ્લસ બેસાડ્યા તો બેસાડ્યા, પણ એમાં લાઈફ જેકેટ ના પહેરાયા એમને. અત્યારે લાઈફ જેકેટ એમની પાસે હોત, છોકરાઓ પાસે, તો અત્યારે આટલી જાનહાનિ ના થાત.
બિલકુલથી આ.
વડોદરા મહાનગરમાં જે ઘટના બની છે તે ઘટનાના સંદર્ભમાં જેટલા મૃત્યુ પામેલા બાળકો છે, એમના જે શિક્ષકો છે એમને એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. સૌપ્રથમ લેક ઝોનમાંથી જાહ્નવી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા અને ત્યાર પછી એસએસજી હોસ્પિટલ ખાતે મૃત્યુ પામેલાને પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા. બધા જ લોકોના પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂર્ણ થઈ છે. ઘણા બધા વર્ષો પછી કદાચ રાતના સમયે પોસ્ટમોર્ટમ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. માન્ય ગૃહમંત્રી, વડોદરાના પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને અમારા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જેટલા સ્વજનોની અનુકૂળતા હતી એ લોકો પોસ્ટમોર્ટમ થયેલા ડેડ બોડીને લઈને પોતપોતાના નિવાસસ્થાને ગયા છે. જે લોકોના સ્વજનોની અનુકૂળતા નહોતી તેમના માટે અહીંયા ક્લોકરૂમમાં વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સમગ્ર વડોદરા મહાનગરના ચૂંટાયેલા પાંચના સાંસદ, ધારાસભ્યશ્રીઓ, મેયર અને સમગ્ર ટીમ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ કાર્યકર્તાઓ કામમાં લાગેલા છે. જે થયું છે તે દુઃખદ ઘટના છે, તેના માટે સૌની સંવેદના પણ છે. અને જે રીતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક વડોદરા આવવાનો નિર્ણય કરી અને સ્વજનોને સાંત્વના પણ આપી છે, ત્યારે આ પરિવારજનોની સાથે સૌ ઊભા છે. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પણ તેમને માટે શોક વ્યક્ત કર્યો છે, આર્થિક સહાયની પણ જાહેરાત કરી છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ રાજ્ય સરકાર દ્વારા શોક વ્યક્ત કરી અને સાથે સાથે આર્થિક સહાયની પણ જાહેરાત કરી છે. અત્યારે બધા જ પોસ્ટમોર્ટમ પૂર્ણ થયા છે ત્યારે બધા કાર્યકર્તાઓ હવે જઈ રહ્યા છે, પરંતુ સમગ્ર ઘટના જે બની છે, ઘટનામાં જે કોઈ પણ કસૂરવાર થાય એમને યોગ્ય પગલાં લેવા માટે માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબે સૂચના પણ આપી છે અને દસ દિવસમાં મેજિસ્ટ્રેટ તપાસ પૂર્ણ થાય એ માટેની પણ અમને તાકીદ.
સર, બોટમાં જે કેપેસિટી હતી તેના કરતાં પણ વધારે લોકોને બેસાડવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી થશે કે નહીં?
સૌથી પહેલામાં પહેલી કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર જ થશે, કારણ કે સૌથી વધારે જવાબદારી
કોન્ટ્રાક્ટ પાસ કર્યો હતો જે સમયે બીએમસીએ, તે સમયે તેની અંદર જે ટેન્ડર ભરવામાં આવ્યું હતું તેની અંદર પણ નોંધ કરવામાં આવી છે કે આટલાથી વધુની કેપેસિટી બોટમાં નહીં બેસાડી શકાય, તેનું પાલન થયું છે કે નહીં?
કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટની કોપી અમે જોઈ નથી, પરંતુ સ્પષ્ટ વસ્તુ એવી છે કે બોટની અંદર જેટલી કેપેસિટી હોય એના કરતાં વધારે એક પણ વ્યક્તિને બેસાડી ન શકાય. સેફ્ટીના સાધનોનો ઉપયોગ કર્યા વગર જ્યારે પણ આ ઘટના બનતી હોય છે ત્યારે એમાં કોઈને પણ છોડવામાં ના આવે. મોરબીની દુર્ઘટના વખતે જે પ્રકારની કલમોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે જ પ્રકારની અથવા તો તેનાથી પણ વધારે સખત કલમોનો ઉપયોગ કરવામાં આવશે એ માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે પોલીસ વિભાગને સૂચના.
અને વડોદરાનું ફાયર વિભાગ કહી રહ્યું છે કે ફાયર સેફ્ટીના જે જેકેટ હોય છે, ફાયર જેકેટ, તે પણ અમુક જ લોકોને પહેરાવવામાં આવ્યા હતા, તે લોકો જ બચ્યા છે, બીજા લોકોના મોત થયા છે. તે કેટલું યોગ્ય?
એ વાત સાથે આપણી જાણકારી નથી, પરંતુ એટલું ચોક્કસ આપણે કહીએ છીએ કે જે મૃત્યુ થયા છે તે લોકો ફાયર સેફ્ટીના સાધનો ન પહેર્યા હોય એવી શક્યતા પૂરેપૂરી છે અને સંજોગોમાં આ પ્રકારની બેદરકારી રાખીને કોઈ પણ સંજોગોમાં ચલાવાય.
મુખ્ય જવાબદાર કોને ગણી શકો છો આપ?
એ મેજિસ્ટ્રેટલ તપાસમાં નક્કી કરવામાં આવશે કે એના માટે મુખ્ય જવાબદાર કોણ છે.
વિષય છે. અને આ જે બી ખરેખર જે કોન્ટ્રાક્ટર હોય કે જેને કોન્ટ્રાક્ટ આપ્યો હોય ને કોન્ટ્રાક્ટર એને બક્ષવામાં ના આવે, એના પર માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે તો આગામી જેટલા બી કોઈ બનાવ આવો બને નહીં. આ લોકોએ મોરબીની દુર્ઘટનાથી કોઈ બોધપાઠ લીધો નથી. એટલે હું એ કહેવા માંગુ છું કે આના આ લોકો પર માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે અને એની ઇન્ક્વાયરી કરવામાં આવે. એક રિટાયર્ડ જજ કાં તો સીબીઆઈડી કાં તો સીબીઆઈને તટસ્થ ન્યાયિક તપાસ કરવી જોઈએ આની. અને લાઈવ જે કે ત્યાં પહેલાં તો સીસીટીવી ફૂટેજ છે કે નહીં એ બી એક વિષય છે. અને આ લોકોએ વર્ષમાં જે એમની જે મેન્ટેનન્સ કરે છે તો એમને રિન્યૂ કરાયેલો કે નહીં કોન્ટ્રાક્ટ, એ બી એક તપાસનો વિષય છે.
સવાલ એ છે કે જેટલા લોકોનું જીવ ગયું છે, એ લોકો એ લોકો જતા રહ્યા એટલે આપણે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન.
અમે અલ્લાહ અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે જેમના લાડકવાયા જે દીકરા દીકરી જે ગયા છે, સવારમાં એ લોકોએ તૈયાર કરીને બિચારાએ મોકલ્યા હશે અને આજે એમને આજે તમે જોઈ શકો છો એક વાલી તો અહીંથી જતા બી નતા, તો કેવી ગુજરતી હશે કે આજે મા બાપ પર અને એમના પર. અમે દુઆ માંગીએ છીએ અલ્લાહ તાલાથી કે એમને અલ્લાહ તાલા એમના ઘરવાળાને, એમના પેરેન્ટ્સને, એમ બધાને સબર આપે અને એમને હિંમત આપે. બસ એ જ કહી શકીએ આપણે, હવે શું કરી શકીએ છીએ એમના માટે. બસ આ જ કે ભાઈ તમે બધા પ્રાર્થના કરો અને આવી કોઈ દુર્ઘટના બીજી વખત ના બને એનો બોધપાઠ લેવો જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
આમાં કોઈના જામીન અને આ બીજી દુર્ઘટના છે અને મોરબીનો બી બોધપાઠ આ લોકો શીખતો નથી અને કોન્ટ્રાક્ટ જે પણ આપે છે આગળથી સરકારી વહીવટતંત્રમાંથી, તો આમાં ધારાસભ્યોના, એમએલએના અને નાના નાના
આ બીજી વાર ઘટના થઈ ગઈ. તમે જ્યારે બીજી વારની વાત કરી તો પણ આ ઘટના થઈ ગઈ. ઓગણીસો બાણુંમાં પણ સુરસાગરમાં આ જ પ્રમાણે ત્રેવીસ
હા,
કોર્પોરેટરો જે
લોકોના જીવ ગયા હતા.
એ જ એ જ હું એ જ કહેવા માંગુ છું કે આ શહેરમાં ઘટના નવી નથી આપણા બોટિંગ માટે, કે આપણે તહેવાર હતો અને બોટિંગમાં સુરસાગરમાં આવી રીતે કેજ્યુઅલિટી થઈ હતી, પછી એના પછી મોરબીમાં બની.
ટેક્સ હોય છે એમના સગાઓને એટલા મોટા મોટા કોન્ટ્રાક્ટો કેવી રીતે મળી જાય? કોર્પોરેટરનું કામ છે મહેલાની સફાઈ સેવક કે એના એ બી ધાર્મિક વસ્તુમાં પણ લઈ જાય છે અને કોન્ટ્રાક્ટોમાં પણ લઈ જાય છે.
અને તમે જુઓ છો કે આ
આવા નેતા.
Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત સ્વાગત છે. આજરોજ એસએસજી હોસ્પિટલ ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ સાહેબ આપની સાથે ઉપસ્થિત છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી સાહેબ, જે હરણીમાં જે ઘટના બની છે તે માટે તેઓને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને અત્યારની શું સિચ્યુએશન છે?
તમે જોઈ રહ્યા છો, તમામ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, સંગઠન હશે સમગ્ર વડોદરા શહેરમાં. અને તમે જોયું અહીંયા કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેક લોકો સાથે રહી અને આ જે રીતની જે ઘટના થઈ છે ખૂબ જ દુઃખનીય છે. અને એની અંદર હમણાં જે રીતના તમે જુઓ છો કે તાત્કાલિક મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી બધા જ લોકો આવી ગયા છે, તો આમાં કોઈને બક્ષવામાં નહીં આવે અને કદાચ અહીં બી બક્ષે તો ઉપરના કઠેરામાં કોઈ બક્ષે નહીં, કારણ કે જે રીતના ચૌદની કેપેસિટી હોય ને ત્યાં ત્રીસ ત્રીસ લોકો ઉપર મૂકવામાં આવે તો આવા લોકોને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવે. વડોદરા શહેરના પ્રમુખ છે, સાંસદ છે, વડોદરા શહેરના મેયર છે, સૌ લોકોએ અને ખાસ કરીને ગૃહમંત્રીને જ્યારે પોતે મુખ્યમંત્રી અહીંયા આવ્યા હોય એટલે અમને નહીં લાગતું. અને હમણાં તમે જોઈ રહ્યા છો કે એ લોકોની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. હવે લાગતું નથી કે કોઈ અધિકારી બી આની પાછળ હોય, કારણ કે મેરીટાઈમ બોર્ડના નિયમ પ્રમાણે જ્યારે આવી પણ કોઈ ઘટના હોય તો ત્યારે જ્યારે પોતાનું જે બોટ હોય એ બોટની તપાસ થવી જોઈએ, એના પર બધું સ્ટીકર લાગવું જોઈએ, એને ફાયર બ્રિગેડે ચેક કરવું જોઈએ. અને ફાયર બ્રિગેડ ચેક કર્યા પછી પણ ચૌદની કેપેસિટી હોય એમાં ત્રીસ ત્રીસ લોકો થાય એટલે મને એવું લાગે છે કે એમાં કોઈ શંકાને સ્થાન નથી કે જે દુર્ઘટના થઈ છે એના માટે જવાબદાર જે તે ચલાવનારા હતા અને કોન્ટ્રાક્ટર હતા, તો આ લોકોને ક્યારેય બક્ષવામાં નહીં અને સરકાર એની સામે કડકમાં કડક પગલાં ભરશે, એમાં કોઈ બેમત નથી.
અને જી સાહેબ, જે હરણી વિસ્તારમાં જે બોટિંગ દ્વારા જે હાંકવામાં આવ્યું હતું તેઓને ધરપકડ કરવામાં આવી છે, તો કેવી રીતે થયું હતું ને તેઓ અત્યારે આપની સાથે ઉપસ્થિત છે? જે બોટિંગ ચાલક હતા, જે બોટ ચલાવતા હતા
એ તો એ તો એ
એ લોકોની ધરપકડ
તેઓ.
તો કોઈને
થઈ છે સાહેબ.
ઓકે.
એ લોકોને તો બધાને કોઈને છોડે નહીં અને એમના મારા ખ્યાલથી એ લોકોની ધરપકડ પણ કરી લેવામાં આવી છે અને જે બાકીના હશે કોઈને બાકી નહીં રાખે. આ આ સરકાર અહીંયા કોઈને બક્ષે એવું નથી. અને આમાં દેખીતું છે, આમાં બધાનું નામ પર જ છે અને આમાં સબલેટ કે કોઈ પેટા કોન્ટ્રાક્ટ તરીકે આમાં કોઈ અપાય નહીં, એટલે જેને પણ આપ્યું હશે એને કસૂરવારને સરકાર અને ભારતીય જનતા પાર્ટી તો ક્યારે પણ છોડે જ નહીં, કારણ કે આ નાના ભૂલકાઓ સાથે જે રમત રમાઈ રહી છે તે રમત ક્યારે પણ બક્ષવામાં નહીં આવે.
ને જે આ નાના બાળકો સાથે, મૃતકો સાથે જે આ આવી દુર્ઘટના ઘટના બની છે, તેઓના પરિવારોને શું સહાય મળે અને તેઓને શું ન્યાય મળી શકે સાહેબ?
તો તમે જોયું છે કે સહાય કરતાં વધારે દંડ છે. સહાય તો કદાચ તમે પહેલાં જ કલાકની અંદર માનનીય વડાપ્રધાનશ્રીથી માંડીને મુખ્યમંત્રીથી માંડીને કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર બધાએ કરેલી છે, પણ જેમના બાળકો ગયા છે કદાચ એ આપણે પાછા નહીં આપી શકીએ. બાકી સહાય તો સરકારે ઓલરેડી બધાને ડિક્લેર કરેલી છે, પણ આવા લોકોને સહાય પૂરતું તો ઠીક છે કે એમના કુટુંબને મળે, પણ જે લોકોએ જેમના બાળકો ગુમાવ્યા છે એમને ખબર હોય કે એમની સહાય જરૂર નથી, એમને બાળકો જોઈતા હતા. ભવિષ્યમાં આવા કોઈ બાળકોને કોઈના બાળકો ગુમાવવા પડે તેવો વિષય ના આવે, એટલા ગમે તેવી ચમરબંધી હોય એને કોઈ પણ સંજોગોમાં છોડવા ના જોઈએ. સ્પષ્ટ માનવું છે અને મને એવું લાગે છે સરકાર કોઈને બક્ષે નહીં.
અને જી સાહેબ, આપણા વડોદરા શહેરની અનેક કેટલીક સ્કૂલો, શાળા છે, તે માટે તેઓ પ્રવાસ લઈ શકે છે લઈ શકે છે અને તે માટે
ટૂંકમાં ટૂંકમાં એવું છે કે બધા લોકો પૈસા કમાવા પાછળ પડેલા છે અને સાથે સાથે આપણે પણ ધ્યાન રાખવું જોઈએ કે ચૌદ લોકોની કેપેસિટી તો આપણે બી ત્રીસ, આ કોઈ બસ નથી, આ પાણીમાં ચાલતી બોટ છે.
એમની માટે શું એક્શન?
એ બોટમાં ત્રીસ લોકો જાય એટલે સ્વાભાવિકપણે ઊંધી જ થાય. તો મને એવું લાગે કે જે લોકો કૂદીને તો જેમને તરતા આવડતું તો તો નીકળી ગયા, પણ નિર્દોષ શિક્ષકો, નિર્દોષ બાળકોનો ભોગ થયો છે. તો શિક્ષકોએ બી હવે આવનારી કોઈ બી જગ્યાએ શિક્ષકોએ બી પોતે પણ ધ્યાન રાખવું જ પડશે, વાલીઓએ પણ જોવું પડશે કે આવા જગ્યા પર લઈ જવા કે નહીં. મોટા હિલ સ્ટેશન પર હોય, પાણીમાં હોય, તો જ્યાં સેફ્ટી ના હોય એવી જગ્યા પર આવા પ્રવાસો ન કરવા.
જી સાહેબ, આ શાળાના આચાર્ય, પ્રિન્સિપલો સામે જે પ્રવાસ લઈ શકે છે, પ્રવાસ લઈ જવાના છે, તો પોલીસ સામે ફરિયાદ કરે, અરજી પત્ર માંગે, પરમિશન માંગે તો પરમિશન આપે ખરા પોલીસવાળા?
એ બધું સરકારનો વિષય છે, એટલે એ લોકો બધું કરશે. એટલે હમણાં તમને પ્રમુખ સાહેબે બી
વાંધો નહીં. જે આપની સામે અપક્ષના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ રાજેશ સાહેબ કોર્પોરેટર ઉપસ્થિત હતા અને તે ઉપરાંત કેટલાક મેયર, ધારાસભ્ય, એમએલએ, અનેક સાંસદ શ્રી આપની સામે પણ ઉપસ્થિત હતા. જે જણાવ્યું એ મુજબ જેના મૃતક તેઓ બાળકો મૃત થઈ ગયા છે, તેઓના પરિવારજનોને પણ ગંભીર મૃતક છે, તેઓના પરિવારજનોને પણ આર્થિક સહાય મળી શકે તે માટે માંગ રજૂઆત કરવામાં આવી છે. કેમેરામેન સાથે Dhrumil Patel, crime division news, Vadodara.